સુરતના મોટા વરાછામાં ગેરકાયદેસર ખાણીપીણીના શેડ ડોમ સામે સ્થાનિકોએ રેલી કાઢી. આપ કોર્પોરેટર સહિત 10ની અટકાયત, પોલીસે સમજાવટ કરી શાંતિ સ્થાપી. સુરતના મોટા વરાછા વિસ્તારમાં ગેરકાયદેસર ખાણીપીણીના શેડ અને ડોમ સાથે સ્થાનિકોનો રોષ ફાટી નીકળ્યો. મોડી રાત સુધી ચાલતા ન્યુસન્સ અને સામાજિક પ્રવૃત્તિઓથી કંટાળેલા 50 સોસાયટીના લોકોએ રેલી કાઢી વિરોધ કર્યો. સ્થાનિકોએ સુંદર ગાર્ડનની માંગ કરી હતી, પરંતુ મહાનગરપાલિકાએ ડોમ બનાવી ભાડે આપી આવક ઊભી કરી, જેનાથી લોકોમાં ઉગ્ર આક્રોશ ફેલાયો. વારંવાર ફરિયાદો છતાં પગલાં ન લેવાતા લોકો રસ્તા પર ઉતર્યા. પોલીસ પરવાનગી વિનાની રેલીમાં આપ કોર્પોરેટર સહિત 10 લોકોની અટકાયત થઈ. ઉત્રાણ પોલીસ મથક બહાર ટોળું એકઠું થયું, પરંતુ મોડી રાત્રે પોલીસની સમજાવટથી મામલો શાંત થયો. આ ઘટનાએ મનપાની વેપારી નીતિ પર સવાલો ઊભા કર્યા છે.